Mahisagar જિલ્લામાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. મધ્ય ગુજરાત વીજ કંપની અલગ અલગ ટીમો બનાવી સરપ્રાઇઝ ચેકિંગ કર્યું છે. જિલ્લા ખાનપુર, લુણાવાડા, કડાણા અને સંતરામપુર તાલુકામાં વીજ ચેકિંગ હાથ ધરાયું છે. જિલ્લાના અડસઠ ગામોમાં છસો ને છપ્પન કનેક્શન ચેક કરવામાં આવ્યા છે. વીજ ચેકિંગ કરતા પંદર લાખની વીજ ચોરી ઝડપાઈ છે. જિલ્લામાં વીજ ચોરી કરતા ગ્રાહકોમાં હાલ ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર આસિફ, લુણાવાડા.
મધ્ય ગુજરાત વીજ કંપનીમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. તેમાં મહીસાગર જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં થઈને કુલ છસો ને છપ્પન કનેક્શન ચેક કરવામાં આવ્યા અને તેમાંથી અઠ્યાસી કનેક્શનોની અંદર વીજ ચોરી ઝડપાઈ અને તેથી કરીને પંદર લાખ જેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.